અમદાવાદ ગ્રામ્ય જિલ્લાના વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ લાલજીભાઈ ભરવાડે અદ્ભુત બહાદુરી અને વિવેક દર્શાવી જીવનરક્ષાનો તેજસ્વી ઉદાહરણ પૂરું પાડ્યું. લગભગ સાંજે 16 કલાકે નિયમિત પેટ્રોલિંગ દરમિયાન લાલજીભાઈને એક મધ્યવયના વ્યક્તિને અચાનક રેલવે ટ્રેક તરફ દોડતો જોયો. તે જ ક્ષણે ટ્રેક પર એક ઝડપથી આવતી માલગાડી નજીક આવી રહી હતી. તાત્કાલિક જોખમને સમજતા તેમણે તરત જ બાઇક અટકાવી અને વ્યક્તિ તરફ દોડી ગયા. માત્ર સેકન્ડોની અંદર પોતાના જીવનની ચિંતા કર્યા વગર તેમણે ઝંપલાવી વ્યક્તિને ઝપટમાં લઈ પાટા પરથી પાછળ ધકેલી દીધો. ટ્રેન પસાર થતાં બંનેને નાની ઈજાઓ થઈ, પરંતુ એક કિંમતી માનવી જીવન નિશ્ચિત મૃત્યુમાંથી બચી ગયો. તે પછી લાલજીભાઈએ વ્યક્તિને વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશન લાવ્યા. પૂછપરછમાં જાણવા મળ્યું કે કુટુંબની સમસ્યાઓ અને ગુસ્સાને કારણે તેણે આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે તરત જ પરિવારજનોને બોલાવી વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ ડોક્ટર કેએસ દવેની હાજરીમાં કાઉન્સેલિંગ કર્યું, જેના પરિણામે વ્યક્તિએ ફરીથી આવું ન કરવાની ખાતરી આપી અને પરિવારજનોએ યોગ્ય સંભાળ રાખવાનું વચન આપ્યું. આવો સાહસ અને માનવતાનો અનોખો દાખલો પૂરો પાડનાર હેડ કોન્સ્ટેબલ લાલજીભાઈ ભરવાડ ખરેખર ગુજરાત પોલીસ માટે ગૌરવરૂપ છે. તેમણે સાબિત કર્યું કે પોલીસનું કર્તવ્ય માત્ર કાયદો અને વ્યવસ્થા જાળવવાનું નથી, પરંતુ માનવી જીવનનું રક્ષણ અને મૂલ્ય જાળવવાનું પણ છે. Faizal Vora, western metro news, Viramgam.